ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ઉપલેટામાં અંજુમને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટને બબલા ફેમિલી તરફથી ઈસાલે સવાબ આખરી સફર વાન ડોનેટ કરવામાં આવેલ છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકસો ચાર વર્ષથી અવિરત કાર્યરત સંસ્થા અંજુમને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ઓગણીસો એકવીસથી આ સંસ્થાની શરૂઆત થઈ ત્યારથી વિવિધ સેવાઓ, ગરીબ પરિવારોની દવાઓ, મેડિકલ કેમ્પ, એમ્બ્યુલન્સ સેવા, મયતના કફન દફન સેવા, આંખોના મોતિયાના ઓપરેશન કરાવી આપવા જેવી દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં વર્ષોથી અવિરત સેવાઓ પૂરી પાડે છે. ત્યારે ફરી એકવાર ઉપલેટાના મુસ્લિમ સમાજમાં મૈયત માટે એક આખરી સફરવાનની સુવિધા ડોનર દ્વારા પૂરી પાડવામાં આવી હતી, જેમાં બબલા ફેમિલી દ્વારા ઉપલેટા અંજુમને ઇસ્લામ ટ્રસ્ટને આખરી સફરવાન અર્પણ કરવામાં આવેલ છે, જે વાન ઉપલેટાના દરેક મુસ્લિમ સમાજના મૈયત માટે ફ્રી સેવા ઉપયોગ લેવામાં આવનાર છે અને જેનો તમામ ખર્ચ અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા રાહેલી લાભ પૂરો પાડવામાં આવશે. આ તકે આજે ઉપલેટા શહેરના પંજાબી હોલ ખાતે દરેક મુસ્લિમ સમાજના અગ્રણીઓ, આગેવાનો, પ્રમુખ સહિતના વિવિધ હોદ્દેદારોની વિશાળ હાજરી વચ્ચે મુનીર બાપુ સાવરકુંડલાવાળાના હસ્તે આખરી સફરવાનને મુસ્લિમ સમાજના મૈયત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. Bhavesh Gohil, news nine Gujarati, Upleta.
Anjuman Himayatul Islam trust Upleta આજ રોજ એક અવિરતપણે પોતાની સેવા ચાલુ રાખે છે. તેમાં આજે મયત માટે આખરી સફર નામના વાહનનું ઇબ્તેદા કરેલ છે. આ ઇબ્તેદા પીરે તરીકત મુનીર બાપુ કોડીનાર સાવરકુંડલાવાળા ના હસ્તે કરવામાં આવેલ છે અને આ તકે આ સત્તર લાખ રૂપિયાનું જે વાહન જે ડોનર દ્વારા પ્રાપ્ત થયેલ છે તેનો પણ અમે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આ સેવા છે જે પણ ઉપલેટાના તમામ મુસ્લિમ સમુદાયના લોકો જેમના ઘરે મયત થયું હોય તેઓ એક માત્ર ફોન કરશે તો તેમના ઘર આંગણે દસ મિનિટ પહેલા વાહન આવી જશે અને કબ્રસ્તાનના ગેટ સુધી એ વાહન પહોંચાડી વાહન પહોંચાડી દેશે. આ એક સેવા ફ્રી સિબિલ્લા છે, એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.